નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરમતી આશ્રમથી લોકમાતા વિશ્વામિત્રી અને ભારતની બધી જ નદીઓ શુદ્ધ પવિત્ર રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. સાબરમતી આશ્રમ કે જે હરિજન આશ્રમ, ગાંધી આશ્રમ કે સત્યાગ્રહ આશ્રમ તરીકે પણ ઓળખાય છે. ગાંધી આશ્રમ એ ગાંધીજીનું આઝાદી પહેલાંનું રહેઠાણ હતું. અહીંથી તેમણે આઝાદીની ચળવળની શરૂઆત કરી હતી. ગાંધીજી સાંજના સમયે સાબરમતીને કિનારે બેસીને પ્રાર્થના કરતા હતા. આજે પણ ગાંધી આશ્રમની ગરિમા જળવાયેલી રહે છે અને અનેક વિદેશીઓ આશ્રમની મુલાકાત લે છે. આપણી લોકમાતા વિશ્વામિત્રી અને ભારતની અન્ય નદીઓ પણ પ્રદૂષિત છે, ત્યારે અદ્યતન ભારતના યુવાનો અને વડીલોની નૈતિક અને પવિત્ર ફરજ છે કે હવે મોડું ન કરીએ. પર્યાવરણ સુરક્ષા, પ્રાકૃતિક કૃષિ અને યોગથી સૌ પુરુષાર્થ પ્રયાસ કરીએ એ ખૂબ જ જરૂરી અને સ્તુત્ય પગલું છે. સાબરમતી આશ્રમથી લોકમાતા વિશ્વામિત્રી અને ભારતની બધી જ નદીઓ શુદ્ધ પવિત્ર રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.
लोकमाता साबरमती के पवित्र तट पे विश्व प्रसिद्ध साबरमती आश्रम में पूज्य महात्मा गांधी जी और कस्तूरबा ने निवास किया था। अभी हम पूज्य कस्तूरबा जी के रूम से ये अनुभूति कर रहे हैं। कुछ समय के लिए हम यहाँ ध्यान में बैठे। हमारा ये प्रत्यक्ष अनुभव है, यहाँ मन पूर्ण रूपे निर्विचार हो जाता है। शांत आनंद की एक दिव्य अनुभूति हो रही है। तो ऐसे बापू और बा को हम प्रणाम कर रहे हैं।
પૂજ્ય કસ્તુરબાજીના રૂમમાં અમે અત્યારે આવ્યા છીએ. એ કોઈ પણ જાતના બીજા વિચાર આવી શકતા નથી. એવું કેવું સરળ જીવન જીવ્યા માતાજી કે આટલું શાંત પવિત્ર સ્થાન લાગી રહ્યું છે, જે દુનિયામાં અશક્ય છે. પરમ શાંતિ પરમ શાંતિ થઈ રહી છે અત્યારે રૂમમાં. એકદમ શાંત પવિત્ર સ્થળ, વગર વિચાર, કોઈ પણ વિચારો પ્રવેશ કરી શકતા નથી. કેવા સંત એ મહાત્મા કસ્તુરબાજીને સશત અમારા કોટી કોટી પ્રણામ.
Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.